નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમે આપની સમક્ષ જે વિષય લઈને આવ્યા છે તે છે વધતી વસ્તી, વધતા પડકારો. દર્શક મિત્રો, એવું કહેવાય છે કે કોઈ પણ દેશ માટે તેની જનસંખ્યા જ એ સર્વે સુખ અથવા દુઃખનું મૂળ ગણાતી હોય છે. વધતી જતી વસ્તી વિશ્વમાં અનેક આર્થિક, સામાજિક પ્રશ્નો સર્જશે એવી દહેશતના કારણે વિશ્વના લોકોને વસ્તી નિયંત્રણ અંગે જાગૃત કરવા માટે યુનો દ્વારા અગિયારમી જુલાઈના દિવસને વિશ્વ વસ્તી દિન તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી અને એટલે જ તો અમે આપની સમક્ષ આજના વિષય લઈને પ્રસ્તુત થયા છીએ. અને અમારી સાથે આજના વિષયના સંદર્ભમાં ચર્ચા કરવા માટે ઉપસ્થિત છે ડૉક્ટર રાજેન્દ્ર જાનીજી. તેઓ સમાજશાસ્ત્રી તરીકે કાર્યરત છે. અને દર્શક મિત્રો, આપને આજના વિષય સંબંધિત કોઈ પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. તો અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ, શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો. તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. નમસ્કાર જાની સાહેબ, ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને વિશેષ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર. Thank you ma'am.
આજનો વિષય ખૂબ સરસ છે અને આપણે વસ્તી વધારાને લગતી ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે વસ્તી વધારો એ કોઈ પણ દેશ માટે આશીર્વાદરૂપ કે અભિશાપરૂપ ક્યારે અને કેવી રીતે સાબિત થતો હોય છે? એક નિષ્ણાત તરીકે આપ શું કહેશો?
બિલકુલ. પાયલબેન, એક સરસ મજાના સવાલથી તમે શરૂઆત કરી. જ્યારે વસ્તી વધારાની વાત કરીએ અને જ્યારે ભારત સમગ્ર વિશ્વમાં વસ્તીની બાબતમાં પ્રથમ ક્રમે છે, ત્યારે મોટાભાગે એવી વાત આવે કે વસ્તી વધારો બહુ છે.
જી
આજે વસ્તી વધારાના સંદર્ભમાં એક બીજો શબ્દ પણ આવ્યો છે, વસ્તીનું વળતર, ડેમોગ્રાફિક ડિવિડન્ડ. પણ જ્યારે વસ્તી વધારાની વાત આવે તો એ બહુ સ્વાભાવિક છે કે આપણા અનેક પ્રશ્નો છે, એ પ્રશ્નોનું જે જન્મસ્થાન છે એ વસ્તી વધારો છે.
જી જી
વસ્તી વધારો આપણે રોકી શક્યા છીએ. સરકાર, અન્ય સંગઠનો અને વ્યક્તિગત પણ વસ્તી વધે નહીં એવા પ્રયાસો લોકોએ પણ સ્વીકાર્યા છે. ઓગણીસો સિત્તેર સુધી ભારતની આપણે વાત કરીએ તો જે પ્રજનન ક્ષમતા જે મહિલાઓ ધરાવતી હોય એ દર મહિલાએ છ બાળકોની સંખ્યા હતી ઓગણીસો સિત્તેર સુધી, પણ આજે એ બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ સાત જેટલું. એટલે વસ્તી ઘટાડો એ જુદી જ રીતે આપણે ત્યાં સ્વીકૃત તો બન્યો છે, પણ વસ્તી વધારો છે એ વસ્તી વધારાને આપણે જ્યારે સોશિયલ સાયન્સની વાત કરીએ તો સોશિયલ સાયન્સની અંદર ઈષ્ટ વસ્તીનો સિદ્ધાંત છે. કાર્લ સોન્ડર્સ એ જે વસ્તીનો સિદ્ધાંત આપ્યો એ એવું કહે છે કે વસ્તી જે હોય એ ત્યાંના સંસાધનોની સરખામણીએ જો એનો પૂરતા પ્રમાણમાં ઉપયોગ થાય, વિનિયોગ થાય તો વસ્તીનો વધારો કે ઘટાડો એવી બાબત આવતી નથી. એટલે એને ઇષ્ટતમ વસ્તીનો સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. ઇષ્ટતમ એટલે ઓપ્ટિમમ. તો જ્યારે વસ્તી વધારાની આપણે વાત કરીએ ત્યારે જે આપણી પાસે નૈસર્ગિક જે સાધન સંપન્ન છે, સંપત્તિ છે, એની સાથે સાથે જે આપણા સંસાધનો છે અને એ રીતે લોકોને રોજગારની સાથે જોડતા હોઈએ તો વસ્તી વધારો એક રીતે આપણે ત્યાં એ મુશ્કેલ પરિસ્થિતિ ન પણ બને એવી સ્થિતિ હોય. દુનિયાના ઘણા બધા દેશો એવા છે કે ત્યાં અલ્પ વસ્તી અથવા તો ખૂબ જ ઓછી વસ્તીના પણ પ્રશ્નો છે ત્યાં.
પોર્ટુગલ છે કે ઇટલી જેવા દેશો છે કે ત્યાં ખૂબ અલ્પ વસ્તી જોવા મળી રહી છે,
હા, બિલકુલ, ત્યાં સંસાધનોની જે વિપુલતા છે એના સરખામણીએ કામ કરનારા માણસો નથી, વર્કિંગ.
જ્યારે એશિયાના દેશો અને આફ્રિકાના દેશોમાં ગીચ વસ્તીની સમસ્યાઓ જોવા મળી રહી છે.
હા, બિલકુલ બિલકુલ. કદાચ આપણે સમૂહ જીવનમાં માનતા હોઈએ એટલે પણ વસ્તીનો આવો પ્રશ્ન આપણે ત્યાં આવતો હશે એવું આપણે માનીએ છીએ.
જી જી
પણ વસ્તી વધારાની બાબતમાં કેટલીક બાબતો આજનો જે દિવસ ઉજવવાનો છે એની સાથે જુદી રીતે સંકળાયેલી છે. જુદા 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 પ્રસંગો આવતા હોય એના એ પ્રસંગો આપણે જુદી જુદી રીતે યુએનડીપી ઉજવવા માટેની વાત કરતી હોય છે. એમાં જ આ વિશ્વ વસ્તી દિવસ આજના દિવસે અગિયારમી જુલાઈએ ઉજવતા હોઈએ છીએ. એની પાછળનું મૂળ કારણ એવું છે કે જે જે બાબત છે એની એના સંદર્ભમાં વધારે ને વધારે પ્રમાણમાં જાણકારી આવતી જાય તો સાથે સાથે આપણે જે કંઈ કરવું છે, ખૂટતો પુરુષાર્થ છે એ પુરુષાર્થને જોડવો છે. જ્યારે વસ્તી વધારાની વાત આપણા દેશની કરીએ ત્યારે વસ્તી વધારાની બાબતમાં જ્યારે સૌથી વધારે વસ્તી છે, વસ્તી ધરાવતું રાષ્ટ્ર છે આપણું, ત્યારે કેટલાક પ્રશ્નો છે એ પ્રશ્નોની આજે ચર્ચા થાય. હું એવું કહું બેન પાયલબેન કે વસ્તીની સંખ્યા એની જ આજે ચર્ચા ન થવી જોઈએ, એ સંખ્યાત્મક બાબત છે. પણ વસ્તીની સંખ્યાની સાથે સાથે આપણે ગુણાત્મક બાબત કે ગુણાત્મક પહેલુઓ છે એની પણ ચર્ચા કરવી જોઈએ.
જી
આજના દિનની વિશેષ મહત્વની બાબત છે.
જી, ખૂબ સરસ સર આપે વાત કરી કે અને અત્યારે તો એવું જણા કહેવાય કે વિવિધ આર્ટિકલોમાં અને આપણે સોશિયલ મીડિયા ઉપર પણ જોઈ રહ્યા છે કે વસ્તી વધારાની સમસ્યા કરતાં પણ એની સાથે સંકળાયેલા અન્ય પ્રશ્નોની ચર્ચા વધારે પ્રમાણમાં થતી હોય છે.
હા,
જી, તો સર આજે આપણે જે કહેવાય કે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરી રહ્યા છીએ તો તેનો એક ઉદ્દેશ્ય શું છે અને આ તેની કોઈ ચોક્કસ થીમ રહેલી છે ખરી?
હમ બિલકુલ. આજે આજે જે આપણે વિશ્વ વસ્તી દિવસ ઉજવીએ છીએ એની થીમ છે leave no one behind, count everyone.
G,
Count everyone. આ એક બહુ સરસ મજાની વસ્તુ છે કે કશું છૂટી ના જાય. એટલે કશું આ સંદર્ભમાં, આજના દિવસના સંદર્ભમાં આપણે વસ્તીના સંદર્ભમાં જોઈએ તો ગણતરી સાથે જોડાયેલી બાબત છે, એટલે આપણી પાસે ડેટા હોવો જોઈએ.
બરાબર.
જે કોઈ વસ્તી છે એ વસ્તીનો સંપૂર્ણ ડેટા વૈજ્ઞાનિક તપાસના આધારે મેળવાયેલો ડેટા આપણી પાસે હોય તો આવતીકાલના પ્રશ્નો અને આજના પ્રશ્નો છે એ પ્રશ્નો આપણે સમજી શકીએ. અને જો પ્રશ્નોનો તમે ઉકેલ ઈચ્છતા હો તો એનું સૌથી પહેલું પગથિયું એ છે કે પ્રશ્નોને સમજો.
તો વસ્તી વધારાના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને સમજવા માટે આપણી પાસે ચોક્કસ માહિતી હોવી જોઈએ, આંકડા હોવા જોઈએ.
જી
અલબત્ત આપણે જ્યારે વસ્તી ગણતરીની વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં ભારત દેશ એક જ એવો છે કે જ્યાં સેન્સસ સર્વે દર દસ વર્ષે થાય અને ઘણા વર્ષોનો એ ઇતિહાસ રહ્યો છે કે ભારતીય વસ્તી ગણતરીનો અહેવાલ છે એ દર દસ વર્ષે આવે. કોરોના કાળને કારણે આપણે આ વખતે ડિલે થયું છે, પણ સમગ્ર વિશ્વમાં એકમાત્ર દેશ એવો છે કે આટલી આટલી મોટી વસ્તી હોવા છતાં સાયન્ટિફિક વેમાં ભારતમાં વસ્તી ગણતરીનો અહેવાલ નિયમિત રીતે પ્રસિદ્ધ થાય છે. આ આપણા માટે બહુ જ સારી વસ્તુ છે.
જી, ખૂબ સારી બાબત કહેવાય. અને સર, એક પ્રશ્ન એ પણ થાય કે કે ચીનની સરખામણી જો આપણે કરીએ તો ચીનની સરખામણીમાં જે આપણા દેશની વસ્તી હવે વધી રહી છે તેવું કહી શકાય ને આપણા દેશની તો એક પોલિસી રહી હતી કે ટુ પ્લસ ટુની પોલિસી રહી હતી, જ્યારે ચીનની અત્યારે કહેવાય કે કે ટુ પ્લસ વનની પોલિસી રહેલી છે અને જેના અત્યારે કોઈ કહેવાય કે કે તેના માઠા પરિણામો પણ તે દેશ ભોગવી રહ્યો છે તેવું કહી શકાય.
હમ હમ હા,
તો આપ તો તેને કેવી રીતે મૂલવો છો?
બિલકુલ. એક બે વસ્તુ આપણે ઉદાહરણ સાથે સમજીએ.
જી.
આપણે અમદાવાદ આવી રહ્યા છીએ અને ટ્રેનમાં બેઠા છીએ. વસ્તી વધારાની ટ્રેન છે, એ ટ્રેનને બ્રેક વાગી ગઈ છે.
હમ
ભારત દેશમાં વસ્તી વધારો હવે પ્રમાણમાં આપણે ઓછો જોઈ રહ્યા છીએ. જે સંખ્યાની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો વસ્તી વધારો હવે પહેલાંના પ્રમાણમાં ખૂબ જ ઓછો થઈ રહ્યો છે. પણ આપણે જે ટ્રેનમાં બેઠા છીએ એ ટ્રેનની બ્રેક વાગી ગઈ છે, એ મણિનગર સ્ટેશન ઉપર બ્રેક વાગી છે, તેમ છતાંય એ સ્ટેશન ઉપર બ્રેક વાગેલી ટ્રેન એ કાલુપુર સુધી પહોંચી જાય છે. વસ્તી વધારાની આખી બાબત છે એ એવી છે કે આપણે વસ્તી વધારો રોકવા માટે જુદી જુદી રીતે સફળ તો થયા જ છીએ, પરંતુ જે વસ્તી છે અને નવા બાળકો જન્મતા જાય એને કારણે વસ્તી વધારો આપણને લાગે છે, પણ વસ્તી વધારો છે એ ધીમે ધીમે આપણે ત્યાં સ્થગિત થઈ રહ્યો છે એવી ચોક્કસ દેખાય છે આપણને.
જી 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 દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધી પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા નંબર સ્ક્રીન ઉપર ફ્લેશ થઈ રહ્યા છે, આપ તેની પર આપના પ્રશ્નો પૂછી શકો છો. આપના પ્રશ્ન ચોક્કસથી આવકાર્ય છે. સર, વધુ ચર્ચા કરીએ કે કે કોઈ પણ દેશની વસ્તીને જે તે પરિબળો અસર કરતા હોય છે, જેવા કે સાક્ષરતા હોય કે પછી રોજગારીની તકો હોય છે કે સાથે સાથે સામાજિક જીવન ધોરણ પણ હોય છે, તો તે કેવી રીતે અસર કરતું હોય છે?
હા, હમ ચોક્કસ. માનો કે હું ઓગણીસો એકાણુંનો અમદાવાદનો દાખલો આપું. ઓગણીસો એકાણુંના વસ્તી ગણતરીના અહેવાલે એવી આપણને વિગતો આપી કે અમદાવાદમાં સિંગલ માઇગ્રન્ટ્સની સંખ્યા નવ લાખ જેટલી છે. અમદાવાદમાં ઓગણીસો એકાણું, લગભગ બે ત્રણ દાયકા પહેલાંની વાત છે, પરંતુ વસ્તીના આંકડા છે આ વિગતો આપણને આપે છે.
જી
જ્યારે યુએનડીપી એવું કહે છે કે કોઈ રહી ન જાય એવી રીતે આપણે ડેટા મેળવીએ, એની પાછળનું કારણ એવું છે કે વસ્તીના જે પ્રશ્નો છે એ પ્રશ્નો બાબતે આપણને ચોક્કસ જાણકારી મળે, એ જાણકારીને આધારે આપણે એક વસ્તી નીતિનો નિર્ધાર વ્યક્ત કરીએ, વસ્તી નીતિ બને અને વસ્તી નીતિ જે બને એ પછી એનો અમલ પણ થાય. જ્યારે ચીનની આપણે વાત કરીએ છીએ તો ચીન અને ભારતની એક રીતે આપણે સરખામણી અલબત્ત ચોક્કસ કરીએ, કારણ કે એ પણ વધારે વસ્તી ધરાવતો દેશ છે.
જી જી જી
પણ બીજી બાજુ એક બાબત એવી પણ છે કે જ્યારે આપણે ડેમોગ્રાફિક ડિવિડન્ડની વાત કરતા હોઈએ છીએ ત્યારે જેમ યુએનડીપી એવું કહે છે કે કોઈ વસ્તી ગણતરીમાં રહી ન જાય, સાચો આંકડો મળે તો આપણે સાચી પોલિસી બનાવી શકીએ, તો બીજી બાજુ જે વસ્તી આપણે ત્યાં છે એને સંપૂર્ણ રીતે તક વંચિત જે સમૂહો છે એ લોકોને પણ જુદી જુદી તક મળતી રહે અને એ લોકોને પણ રાષ્ટ્રના વિકાસમાં જુદી જ રીતે આપણે સાંકળવાનો પ્રયાસ કરીએ તો ચોક્કસ આપણે વસ્તી વધારો છે એને નાથી તો શક્યા છીએ, પણ સાથે સાથે યોગ્ય પ્રમાણમાં સામાજિક વિકાસની સાથે, સામાજિક પરિવર્તનની સાથે અને સમાજ સમાજ કલ્યાણની સાથે આપણે આ દેશને આગળ લઈ જઈ શકીએ.
જી સર, તો આપણે એક પ્રશ્ન એ પણ કરીએ કે વસ્તીની જે ઘનતા હોય અને તેની સાથે રોજગારીની તકોની પણ કેવી રીતે ઉપલબ્ધતા રહેતી હોય છે?
હા, બિલકુલ. આપણે કોઈ પણ શહેરનો જો અભ્યાસ કરીએ, કાચો અભ્યાસ કરીએ તો જ્યાં જ્યાં પોશ એરિયા કહેવાય, ધનાઢ્ય વિસ્તાર હોય, તો ધનાઢ્ય વિસ્તારમાં ઝૂંપડપટ્ટી કે કાચા મકાનો કેમ હોય?
હમ હમ
તો એની પાછળનું કારણ છે કે જે મકાનોમાં રહેનારા વ્યક્તિઓ છે, જે ધનાઢ્ય છે, એમને પણ ઘરકામ માટે માણસોની જરૂર પડતી હોય, તો એ લોકો દૂરથી આવતા હોય. અલબત્ત આજે ટ્રાન્સપોર્ટેશનનું આપણી પાસે બહુ જ સારા વિકલ્પો મળ્યા છે, પણ તેમ છતાંય સ્લમ એરિયાઝ આવી રીતે એ વિસ્તારોની નજીકમાં આવતા હોય છે.
જી
આપે જે કહ્યું કે વસ્તી જે વધતી જાય એના જે પ્રશ્નો છે, આ પ્રશ્નોને ઉકેલ લાવવા માટે મારી દ્રષ્ટિએ સૌથી પહેલાં તો એક પોલિસી બની હોય એ પોલિસીનો નિશ્ચિત અમલ કોઈ પણ કક્ષાએથી કરવાનો થાય તો એનો સઘન રીતે અભ્યાસ થઈ અને કરવો જોઈએ.
જી જી સર, આપણે અટકવું પડશે.
ડેટા.
અત્યારે આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે.
હા જી જી
અત્યારે આપણી સાથે ભરૂચથી અનિલાબેન બોલી રહ્યા છે. જી અનિલાબેન, આપનો પ્રશ્ન જણાવશો? અનિલાબેન, અમે આપને સાંભળી જ રહ્યા છીએ, આપનો પ્રશ્ન જણાવશો સૌથી.
હા, નમસ્કાર.
હમ
નમસ્કાર.
મારો પ્રશ્ન એ છે કે જે આપણે ત્યાં વસ્તી વધી રહી છે હિન્દુસ્તાનમાં, એની વિશ્વ બજાર ઉપર શું અસર પડે છે?
ખૂબ સરસ પ્રશ્ન છે અનિલાબેન આપનો. વિશ્વ બજાર ઉપર કેવા પ્રકારની અસર વર્તાશે તેવો તેમનો પ્રશ્ન છે.
હા અનિલાબેન, એક મહિલા તરીકે તમારો સવાલ તો ખૂબ સરસ મજાનો છે. વિશ્વ બજારની તમે વાત કરો છો. જ્યારે આપણે એક વસ્તી તરીકે બજારની વાત કરીએ તો સૌથી પહેલાં વિશ્વ નહીં, આપણે સ્થાનિક સ્થાનિક કક્ષાએ જોઈએ તો વસ્તી જે છે એનો મૂળભૂત રીતે જે ઉપભોક્તાની આપણે વાત કરીએ તો એક ઉપભોક્તા પણ છે. થોડાક વર્ષો પહેલાં શેમ્પૂ બોટલમાં આવતું હતું, પણ આજે એ શેમ્પૂ પાઉચમાં આવે છે. તો શેમ્પૂ ઘણા બધા ઘર સુધી પહોંચી શક્યું, એટલે જે ઉત્પાદન થાય એ ઉત્પાદન આ દેશના નાગરિકો સુધી તો પહોંચી શકે, એ એક મોટામાં મોટો ફાયદો આપણા જ દેશના નાગરિકો, એટલે કે આપણી જ વસ્તી છે એ આપણું જ ઉત્પાદન ખરીદે અને એનો ઉપયોગ કરી શકે, અને જેવી રીતે એ ઉત્પાદન થાય એ વિશ્વના બજારમાં પણ આપણે મોકલી શકીએ. આપણે વારે તહેવારે એવું સાંભળતા હોઈએ છીએ કે કચ્છના ધ્રબની ખારેક છે એ લંડનના બજારમાં પહોંચી, કેસર કેરી લંડન પહોંચી કે અમેરિકા પહોંચી.
જી
આસામના ચાના બગીચા સાથે તો આપણે જોઈએ તો જ્યારે ભારત અને ગુજરાતની ખાસ કરીને આપણે વાત કરીએ તો આપણે સદીઓથી સમુદ્ર કાંઠા સાથે સંકળાયેલા છે. આવા સંજોગોમાં ગુજરાતને જે લાભ મળ્યો છે દરિયાનો, એને કારણે વૈશ્વિક વેપાર, આમ તો જો ઇતિહાસને જોઈએ તો એક સમયે આંતરરાષ્ટ્રીય વેપારની ભાષા પણ ગુજરાતી હતી. તો જ્યારે આપણે વૈશ્વિક બજારની વાત કરીએ તો આપણા ઉત્પાદનો છે એ સમગ્ર વિશ્વમાં આપણે પહોંચાડી શકીએ એવા સંસાધનો આપણી પાસે છે. તમારો સવાલ એટલા માટે પણ સારો છે કે તમારા સવાલની અંદર એક વસ્તુ તમે સરસ મજાની એ કરી કે સંસાધનો છે એનો ઉપયોગ કરીને આપણે વિશ્વને કઈ રીતે આપણા કબજામાં લઈએ અથવા તો આપણા વેપારની સાથે જોડી શકીએ. ભારત સદીઓથી આ કામ કરે છે. પણ જ્યારે આપણે ટેકનોલોજીના દિવસોની, અત્યારના દિવસોની વાત કરીએ તો ટેકનોલોજીમાં નવું છે એ તરત જૂનું થઈ જાય છે.
જી જી
તમે આજે મોબાઈલ લીધો હોય અને એ એ મોબાઈલ કાલે જાઓ તો એ મોબાઈલ જૂનો થઈ જાય, કંઈક નવું આવી જાય. આ તો મોબાઈલની જ વાત છે. આ ટેકનોલોજી ટેકનોલોજી સિવાય પણ ઘણી બધી વસ્તુઓ એવી છે. હજી આજે પણ ભારતનો બહુ જ મોટો ભાગ છે એ ખેતી સાથે જોડાયેલો છે. તો જ્યારે આપણે ખેતીના ઉત્પાદનો, બાગાયતી ઉત્પાદનો છે, એ ઉત્પાદનની અંદર પણ વેલ્યુ એડિશન કરીએ અને વેલ્યુ એડિશન સાથે આપણે વિશ્વને સાંકળી શકીએ છીએ. આ આવી નાની નાની બાબતો અનિલાબેન ખૂબ જ ઉપયોગી બને. તમે સરસ મજાનો સવાલ કર્યો એ બદલ તમારો આભાર.
જી, ચોક્કસથી તેમને તેમના પ્રશ્નનો ઉત્તર મળી ચૂક્યો હશે. વધુ આગળ પ્રશ્ન એ થાય કે કે જે કુટુંબ નિયોજનને અને કુટુંબના પ્લાનિંગને ધ્યાનમાં રાખીને શહેરી ક્ષેત્રોમાં અને ગ્રામીણ ક્ષેત્રો દ્વારામાં જે સરકાર દ્વારા જે પ્રયત્નો થઈ રહ્યા છે તે હાલમાં કેવા પ્રકારના છે?
હમ આમ તો ઓગણીસો બાવનથી ફેમિલી પ્લાનિંગ આપણા દેશમાં અમલી બન્યું અને કુટુંબ નિયોજન ક્ષેત્રે ઘણું સારું કામ થયું. પણ કુટુંબ નિયોજનની વાત કરીએ છીએ ત્યારે એક સોશિયલ સાયન્સના વિદ્યાર્થી તરીકે મારે ખાસ કહેવાનું મન થાય કે કુટુંબ નિયોજન એ જે પેલી ઘરની સ્ત્રી છે એ જ સંસ્કાર અને લાજ મર્યાદા સાથે જોડાયેલી રહે એવી જે પુરુષ પ્રધાન પિતૃસત્તાક સમાજની માનસિકતા છે, કુટુંબ નિયોજન ક્ષેત્રે પણ એવી જ સ્થિતિ છે. જ્યારે કુટુંબ નિયોજન માટે આપણે વાત કરતા હોઈએ તો સિમ્પલ આપણી પાસે છે કોન્ડોમનો ઉપયોગ કરવો. તો કોન્ડોમના ઉપયોગની વાત આવતી હોય તો ભારતમાં એક આંકડો નેશનલ ફેમિલી હેલ્થ સર્વે એવું કહે છે કે માત્ર આઠ ટકા પુરુષો જ કોન્ડોમનો યુઝ કરે છે.
હમ
અને જ્યારે આપણે જે કુટુંબ નિયોજનમાં આપણે નસબંધીની વાત કરીએ તો નસબંધી સ્ત્રી અને પુરુષ બંને નહીં થાય, પરંતુ ભારતનો ડેટા એવું બતાવે છે કે સ્ત્રીઓ જ નસબંધીનું ઓપરેશન સ્વીકારે છે.
પુરુષો નસબંધી કરાવતા ન હોય એવી સ્થિતિ છે. એટલે જ્યારે કુટુંબ નિયોજનની વાત આવે તો બાળકને જન્મ આપવાનું કામ સ્ત્રીનું છે, તો કુટુંબ નિયોજનની આખી વ્યવસ્થાને સંભાળવાના કામમાં પણ સ્ત્રી ઉપર વધારે ભાર મૂકવામાં આવતો હોય એવી સ્થિતિ છે. આ દ્રષ્ટિએ થોડીક જાગૃતિ આવે એ એ પણ આ દિવસનો એક પ્રયાસ છે કે જ્યારે કુટુંબ નિયોજન દ્વારા આપણે વસ્તીના ઉપર રોક મેળવવાના પ્રયાસ કરતા હોય તો સ્ત્રી અને પુરુષ બંને એ બાબતનો ઉપયોગ કરે અને વસ્તી અટકાવવા માટેના પ્રયાસો કરે. આમાં સ્ત્રીઓ આગળ છે, પણ એની સાથે પુરુષોએ પણ આગળ આવી અને નસ
તો તે માટે ફિમેલને એજ્યુકેશનને જે કહેવાય કે ફિમેલને સેક્સ એજ્યુકેશન વધારે આપવું જોઈએ કે તે સંબંધમાં આપ કહી શકો ખરા કંઈક?
એક એક સમાજશાસ્ત્રી તરીકે મને બેન એવું લાગે છે કે સેક્સ એજ્યુકેશનની જરૂર છે ને એ વધારે પુરુષોને છે.
જી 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 જી
કારણ કે સ્ત્રી છે, એ સ્ત્રી એની દીકરી હોય તો એ દીકરીને એ જ્યારે એની એક ઉંમર થાય અને એ પોતે પીરિયડ્સમાં આવતી હોય ત્યારે સૌથી વધારે સારી રીતે સમજાવનાર કોઈક માર્ગદર્શક, ડૉક્ટરની જેમ સમજાવનાર એની મા હોય છે.
જી જી
માની અવેજીમાં એની દાદીમા, એના માસી, કાકી, આ બધા, એટલે ટૂંકમાં જો કોઈકને વધારે સમજણની જરૂર હોય તો મહિલા કરતાં પુરુષને શિક્ષણ, સેક્સ એજ્યુકેશન આપવું જોઈએ. એટલે પુરુષોની સરખામણીએ સ્ત્રીઓને વધારે આપવું જોઈએ કે ઓછું આવવું જોઈએ એ ચર્ચા આપણે બાજુ પર રાખીએ તો સેક્સ એજ્યુકેશન એ પણ આપણો એક ઉમદા આદર્શ છે વસ્તી વધારો રોકવા માટેનો. કારણ કે આપણે જ્યારે શિક્ષણની વાત કરતા હોઈએ છીએ તો શિક્ષણની અંદર સેક્સ એજ્યુકેશનની બાબત છે એ આજે પણ ઘણે બધે ઠેકાણે ચર્ચાતી નથી.
જી
આપણા અભ્યાસક્રમોમાં સેક્સ એજ્યુકેશનની વાત આવતી હોય તો ટીચર પણ એવું કહેતા હોય છે, અલબત્ત આવું મારા વિદ્યાર્થીઓ દ્વારા મને જાણ કે ટીચર પણ અમારે આ પાઠ આવતો હતો પણ શિક્ષકે ટીચરે એવું કહ્યું કે આ પાઠ છે એમાં કશું કરવાનું નથી, તમે જાતે વાંચી લેજો.
જી
નો, આપણું કામ શિક્ષકનું કામ, એટલે શિક્ષકની બહુ જ મોટી જવાબદારી જે સમાજે એના ઉપર જોઈ છે અને શિક્ષક બિલકુલ બખૂબી એ જવાબદારી સમજે છે. એ વસ્તી ગણતરીનું કામ હોય કે ચૂંટણીની કામગીરી હોય, એવી જ રીતે સેક્સ એજ્યુકેશનની વાત પણ શિક્ષકોએ ક્લાસરૂમથી સમાજ સુધી પહોંચાડવાનું બહુ મોટું કામ કરવું જોઈએ. કારણ કે સેક્સ એજ્યુકેશન છે એ આ બધા જ પ્રશ્નો જે છે, ખાસ કરીને વસ્તી વધારાના, એ પ્રશ્નોના ઉકેલની એક ઉત્તમ ચાવી છે.
જી બરાબર.
એટલે સેક્સ એજ્યુકેશન ક્લાસરૂમથી લઈ અને સમાજ સુધી પહોંચાડવાનો એ આપણી પાસે એક સરસ મજાનો અભિગમ હોવો જોઈએ એવું હું માનું છું.
જી, ખૂબ સરસ આપે વાત કરી. હવે એક પ્રશ્ન એ પણ થાય કે વસ્તી વધારામાં જેન્ડર બાયસ કેટલે અંશે કારણભૂત બનતો હોય છે?
વસ્તી વધારામાં ચોક્કસ આપણે બે ત્રણ વસ્તુઓ જોઈએ તો હિંસા અને પ્રેમ, આ આ બે ભાગમાં આપણે સમાજને જોઈએ. સમાજનો મૂળભૂત પાયો કાં તો હિંસા અને કાં તો પ્રેમ સાથે જ જોડાયેલો છે.
જી જી જી
લોલકની સ્થિતિ એમાં પણ જોવા મળે છે. તો આવી પરિસ્થિતિ આપણે જોઈએ તો હું ડેટાની સાથે જ એ તમને સમજાવવા માગું છું. જ્યારે ગુજરાતની અંદર હિંસાની આપણે વાત કરતા હોઈએ તો હિંસા સીધે સીધી થતી નથી. બે હજાર પાંચનો ડોમેસ્ટિક વાયોલન્સ છે એ બહુ જ સ્પષ્ટ છે કે હિંસા એટલે માત્ર શારીરિક ઈજા પહોંચાડવી એવું જ નથી. એને જુદી જુદી રીતે મહેણા ટોણા મારવા સ્ત્રીને કે પુરુષને, કોઈ પણ કૌટુંબિક હિંસામાં તો બંને આવી જાય છે, એ એ જે શાબ્દિક રીતે છે એ પણ હિંસા છે. વસ્તી ગણતરીનો અહેવાલ બે હજાર એક એવું બતાવતો હતો કે ગુજરાતમાં આશીષ બોઝે ઓગણીસો એકાણું અને બે હજાર એક બંનેના વસ્તી ગણતરીના અહેવાલોને આધારે, આશીષ બોઝ એક બહુ મોટા ભારતના વસ્તીશાસ્ત્રી હતા, એમણે ઓગણીસો એકાણુંના વસ્તી ગણતરીના અહેવાલને આધારે ડી મારું સ્ટેટ સોરી બીમારું સ્ટેટ્સની વ્યાખ્યા આપી. બીમારું એટલે કે એવા રાજ્યો કે જ્યાં આગળ સામાજિક વિકાસ અને તમામ જે આપણા પ્રશ્નો છે, સમાજશાસ્ત્રીય દ્રષ્ટિએ જે પ્રશ્નો કહેવાય, પ્રજાના પ્રશ્નો કે સમાજના પ્રશ્નો, એ પ્રશ્નો અહીંયા આ રાજ્યોમાં સૌથી વધારે પ્રમાણમાં છે. એ રાજ્યો પણ પાછા અતિ વસ્તી ધરાવતા રાજ્યો હતા. બીમારું એ અંગ્રેજી બિહાર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને આંધ્રપ્રદેશ, આ આના ઉપરથી એમણે બીમારું નામ આપ્યું.
જી
બે હજાર એકના વસ્તી ગણતરીના અહેવાલો એવું બતાવ્યું કે સ્ત્રી ભ્રૂણ હત્યાને કારણે જીરોથી છ વર્ષની ઉંમરમાં જે બાળકીઓનો જન્મ થવો જોઈએ એ જન્મ થતો નથી. આપણે સદીઓથી એ તો એક નબળી માનસિકતા આપણા સમાજની રહી છે કે દીકરીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી. જ્યારે સાયન્સ અને ટેકનોલોજીનો આવિર્ભાવ થયો અને બહુ જ મોટા પાયા ઉપર સાયન્સ અને ટેકનોલોજીનો વિનિયોગ લોકો સુધી પહોંચ્યો, ત્યારે એનો એક આ ખરાબ ઉપયોગ એવી રીતે પણ થયો કે દીકરીને ગર્ભમાં મારી નાખવાનું કામ શરૂ, એટલે કે સ્ત્રી ભ્રૂણ હત્યા.
સ્ત્રી ભ્રૂણ હત્યા.
બે હજાર એકના ડેટા પછી આશીષ બોઝે આ આખી ઘટનાને ડી મારું સ્ટેટ્સ તરીકે ઓળખાવી, એટલે કે દીકરીને ગર્ભમાં જ મારી નાખનારા રાજ્યો, એની અંદર રાજસ્થાન, હરિયાણા, ગુજરાત, યુપી આ આવે, ગુજરાત આવે છે. આમાં એક બાજુ પ્રગતિશીલ રાજ્ય અને વિકસિત રાજ્ય તરીકે ગુજરાતની નામના છે, પણ બીજી બાજુ આપણા માટે નિંદિત બાબત એ પણ છે કે દીકરીઓને ગર્ભમાં મારી નાખવામાં ગુજરાત બહુ જ આગળ કહી શકાય. એ આપણા માટે બહુ જ ખરાબ બાબત છે. આ સંજોગોમાં બહુ સ્પષ્ટ છે કે જેન્ડર પર્સપેક્ટિવમાં સ્ત્રી પુરુષ સમાનતા આપણા એ વિસ્તારોમાં નથી.
જો જેન્ડર પર્સપેક્ટિવમાં સ્ત્રી સમત્વ હોત તો આવા પ્રશ્નો નહોતા. કુદરતે તો ક્યાંય એના દફતરે સ્ત્રી પુરુષ વચ્ચે ભેદ કર્યો નથી, પણ બાયોલોજિકલ ડિફરન્સીસને આપણે સામાજિક ભેદભાવોમાં પલટી નાખવાનું બહુ જ મોટું કામ કર્યું. એટલે સ્ત્રીની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને વધારે ને વધારે આપણે વિકરાળ બનાવી દીધી અને દીકરીઓની અછત થઈ જાય એવા દિવસો આપણે ઘણા બધે ઠેકાણે જોઈએ છે. તો જ્યારે આપણે સૌથી વધારે પ્રમાણમાં વસ્તી વધારાના પ્રશ્નોને ઉકેલવાની વાત કરીએ છીએ, તો મારી દ્રષ્ટિએ સેક્સ એજ્યુકેશનની સાથે સાથે બાળકીની જે જન્મ આપવાની માની ક્ષમતા છે, દીકરો હોય કે દીકરી, આપણે સ્વીકારવું જોઈએ એવો મત વધારે ને વધારે પ્રમાણમાં સ્વીકૃત બનવો જોઈએ. પણ બે હજાર અગિયારના અને બે હજાર એકના ડેટામાંથી કેટલીક બાબતો એવી પણ આવે છે. તમે ઘણા બધા પરિવારો એવા જોયા હશે કે એવું કહે કે અમારે તો એક જ એક જ બાળક હોય તોય ચાલે. પણ ગુજરાત જે પ્રગતિશીલ ગુજરાત છે ત્યાં આગળની પરિસ્થિતિ જુદી છે. જ્યારે પહેલું બાળક તરીકે દીકરો હોય તો પૂર્ણ વિરામ એ પરિવાર મૂકે છે, એક દીકરો બસ.
તે સેકન્ડ ચાઇલ્ડ એક્સેપ્ટ નથી કરતા.
હા, પણ જો પહેલી દીકરી હોય તો અલ્પ વિરામ.
જી,
એટલે જ્યારે આપણે જેન્ડર પર્સપેક્ટિવમાં જોઈએ છે ત્યારે દીકરાના જન્મને,
એટલે એક એવી માનસિકતા પણ સમાજમાં જોવા મળતી હોય છે કે અમારા કુટુંબને તારશે, દીકરો જ તારશે, એવી માનસિકતા જોવા મળતી હોય છે.
હા હા, આજે તો પ્રશ્નો ઘણા બધા છે, પણ એક બહુ જ મોટો પ્રશ્ન આ પણ છે કે ઘણે બધે ઠેકાણે દીકરીનો જન્મ એ વર્જિત માનવામાં આવે. દીકરી જો પહેલું બાળક મોટું સંતાન દીકરો હોય તો દીકરી, નહીં તો નહીં. આવી પરિસ્થિતિઓ ઘણા કુટુંબોમાં જોવામાં આવે છે.
જી
આપણા ગુજરાતના જ બહુ જાણીતા સોશિયોલોજિસ્ટ પ્રવીણ વિસારિયા અને લીલા વિસારિયા, લીલા વિસારિયા મેડમનો એક અભ્યાસ વસ્તી ગણતરીના અહેવાલો ઉપરથી ગુજરાતમાં છે. એમનું એમનું સંશોધન એવું બતાવે છે કે જે ઘરમાં પહેલી મોટી દીકરી હોય અને દીકરો હોય એ, અથવા દીકરો મોટો હોય કે દીકરી મોટી હોય, પણ ત્યાં આગળ એવી પરિસ્થિતિ છે કે બાળકમાં નાનું બાળક જો ગર્લ ચાઇલ્ડ હોય, ફિમેલ હોય, બાળકી હોય, તો માતાનું દૂધ નાના બાળકને જવું જોઈએ ને.
હમ
બટ નેચરલ છે, કુદરતી છે કે બાળકના માતાના દૂધનો અધિકાર નાના બાળકને જ હોય. પરંતુ જ્યાં આગળ મોટું બાળક દીકરો હોય ત્યાં નાના બાળકના ભોગે આ ગુજરાતની અંદર મોટા બાળક એટલે પુરુષ બાળકને માતાનું દૂધ જાય. આવા એમના અભ્યાસો કહે છે. એ બતાવે છે આપણને કે આપણે જે પ્રગતિ કરી છે એ પ્રગતિની અંદર ઘણું બધું આપણે શીખવાનું અને સમજવાનું છે, અને શીખવાનું અને સમજવાનું જેન્ડર પર્સપેક્ટિવમાં છે કે દીકરા દીકરીની જે સમાનતા છે એ સમાનતા મૂળથી આવી જોઈએ. આપણે ઘણી બધી બાબતોમાં એવું જોઈએ છે કે એક નાનું બાળક દીકરી હોય અને એનો એનો ભાઈ હોય, કદાચ ચલો આપણે માની લઈએ કે બંને જોડિયા છે દીકરો ને દીકરી, પણ એના માતા પિતા એને રમકડાની દુકાને લઈ જાય અને દીકરી એમ કહે કે મારે એરગન લેવી છે, તો એ પરિવાર ના પાડશે, મા અને બાપ બંને ના પાડશે કે ના ના, તારે તો બાર્બી ડોલથી રમાય. આ આખું જે આપણું સામાજિકરણ છે એ સામાજિકરણ આપણે જો અટકાવીએ અને સંતુલિત રીતે જે સામાજિક વિકાસની આપણે વાત કરીએ છીએ, તો સામાજિક વિકાસમાં સ્ત્રી પુરુષની સમાનતા છે એ બાળકીના જન્મથી જ એને સમાનતાનો અધિકાર મળે અને સમાનતા આદરપૂર્વક આખા સમાજમાં વિસ્તરે એ ખૂબ જરૂરી છે બેન.
જી, એક ખૂબ મહત્ત્વના પ્રશ્ન ઉપર સર આવીએ કે આજે આપણા દેશ વસ્તી વધારાની સરખામણીમાં ચીનને પણ પાછળ પાડવા જઈ રહ્યું છે, ત્યારે આ વસ્તી વધારાની જે નેગેટિવ ઇમ્પેક્ટ કેવા પ્રકારની રહેશે તે અંતર્ગત પણ થોડુંક માર્ગદર્શન અમારા દર્શક મિત્રોને આપશો.
હા, હમ ચોક્કસ. જ્યારે વસ્તી વધારો થાય ત્યારે એક બહુ જ મોટો મુદ્દો એવો આવે કે રોજગારીની તક.
હમ
હવે જ્યાં વિકાસકીય કામો હોય ત્યાં બહુ સ્વાભાવિક છે કે રોજગારી મળી રહે. એટલે આપણે ગુજરાતનો જે વિકાસ જોઈએ છે, આ ગુજરાતના વિકાસમાં સૌથી મોટો પરસેવો કોનો, એવો જો સવાલ આપણે કરીએ તો સૌથી મોટો પરસેવો આદિવાસી ભાઈ બહેનોનો છે. વિકાસનું કોઈ પણ મોડેલ તમે જુઓ તો એમના પરસેવા સિવાય એ વિકાસનું મોડેલ ઊભું ના કરી શકીએ. એ લોકો સ્થળાંતર કરીને આવતા હોય છે. આ સ્થળાંતર કરીને આવતા જે મજૂરો છે એ મજૂરોના બાળકોના શિક્ષણનો પ્રશ્ન પણ આપણે ઉકેલવો જોઈએ. આપણી વસ્તી નીતિની અંદર એ બાબત છે. તો જે સ્થળાંતરિત મજૂરો છે એ મજૂરોના બાળકોને પણ શિક્ષણ આપવાની વાત આવે છે. જ્યારે જ્યારે સ્થળાંતરિત મજૂરો એક શહેરમાં કે એ વિસ્તારમાં જ્યાં નવવિકસિત એ વિસ્તાર થતો હોય ત્યાં રહેતા હોય, તો એ લોકો માટે પાયાની સુવિધા માટે, જેમ આપણે નગરને નળ, ગટર, રસ્તા, વીજળી જે હોય એને નગર કહેતા હોઈએ છીએ, તો આવા નગરમાં એ સ્થળાંતરિતો કામ કરવા આવતા હોય તો આવી પાયાની સુવિધામાં એમને આરોગ્યની સુવિધા પણ આપવી જોઈએ. મિત્રો, આપણે બહુ જ સ્પષ્ટ રીતે માનીએ છીએ કે આ દેશનો વિકાસ કરવો હોય તો દેશના સોએ સો ટકા લોકોએ પોતાને ભાગે જે કામ આવે એ કરવું જોઈએ. પોતાનો પરસેવો, પોતાની મહેનત સાથે દેશને વિકાસમાં આગળ લઈ જવો જોઈએ. પણ દેશના વિકાસમાં જો આરોગ્યના પ્રશ્નો આવતા હોય અને એને કારણે આપણે જે પ્રોડક્શન કરવું હોય એ પ્રોડક્શન તો થાય, પણ એમાં ક્વોલિટી ના જળવાય તો તો આરોગ્યના પ્રશ્નોની સાથે જે તમે ઉત્પાદન કરો છો એ ગુણવત્તાયુક્ત ઉત્પાદન પણ થઈ શકે એવી બાબત પણ સમાયેલી છે.
જી
તો સાથે સાથે એમને ઘણા બધા પ્રશ્નો જે હોય એ પ્રશ્નો સ્થાનિક કક્ષાએ જુદા જુદા પ્રશ્નો હોય, એ પ્રશ્નોને ઉકેલવા માટેની પણ ચોક્કસ દિશામાં આપણે કામ કરીએ એ જરૂરી છે.
જી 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 સર, આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કોઈ ચોક્કસ સંદેશો આપવો હોય તો ટૂંકમાં શું કહેશો?
બેન. મિત્રો, હું એટલું કહીશ કે જ્યારે આપણે વસ્તી વધારાને એક પ્રશ્ન માનતા હોઈએ તો એ પ્રશ્ન જે ઉકેલવા જઈ રહ્યા છીએ આપણે જુદી જ રીતે, પણ આપણે એવું જોવું જોઈએ કે અરે દર બીજી વ્યક્તિ છે એ યુવાન છે. આપણે યુવા ધન તરીકે યુવાનો ઉપર શક્તિ અને ઉર્જાનો સ્ત્રોત ગણતા હોઈએ છીએ. સ્વામી વિવેકાનંદે પણ યુવાનો ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને આપણે પણ વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ. ભારતને વિકસિત કરવા માટે યુવાનો ઉપર સૌથી મોટો દારોમદાર છે. ત્યારે હું યુવાનોને ખાસ કહીશ કે જે આપણા પ્રશ્નો છે એ પ્રશ્નોને માત્ર અભ્યાસક્રમમાં આવ્યું હોય તો જ ભણીએ એવી રીતે નહીં, અભ્યાસ beyond the classroom, beyond the આ બધા જ પ્રશ્નોને તમારે સમજી અને એના ઉકેલ લાવવા માટે ચોક્કસ પ્રયાસ કરીએ.
જી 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 જી
તમે કુલ વસ્તીમાંથી ચોપન ટકા છો દોસ્તો.
જી
તો વિકાસ માટે આપણે સામાજિક વિકાસ માટે, સામાજિક ન્યાય અને સામાજિક પરિવર્તન માટે તમારે સૌથી વધારે કામ કરવું જોઈએ એવું હું ચોક્કસ તમને શીખ આપું.
બરાબર. જી, આપ ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને આજની વિશેષ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
આ અધ્યાત્મનો માર્ગ, આ ધર્મનો માર્ગ નિરસ નથી, સરસ છે.